આજરોજ Arvind Kejariwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન નેત્રંગમાં જ્યારે આવવાના છે, જનસભાને સંબોધન કરવાના છે, ત્યારે આખું જે આયોજન છે તેને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja એક શક્તિ પ્રદર્શન ગણાવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી માટેના પિક્ચરનું એક Trailer ગણાવી રહ્યા છે. આવું શા માટે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજરોજ બપોરે એક વાગ્યે દિલ્હીના મુખ્યમંત્રી અને આપ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક Arvind Kejariwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આવનારી લોકસભાની ચૂંટણીને લઈને અને chaitar vasava પર જે ખોટી રીતે કેસ કરવામાં આવ્યો છે, જે આપ નેતાઓનો દાવો છે, તેને લઈને ચૈતર વસાવાના સમર્થનમાં એક ઐતિહાસિક જનસભાને સંબોધન કરવાના છે. ત્યારે આ આખી જે ઘટના છે તેને શક્તિ પ્રદર્શન ગણાવી રહ્યા છે આપ નેતા અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja. Yuvrajsinh જાડેજાનું કહેવું છે આ એક ખરેખર શક્તિ પ્રદર્શન છે, પરંતુ આ શક્તિ પ્રદર્શન એ chaitar vasava માટે છે કે જે ચૈતર વસાવાએ ભાજપ સામે અવાજ ઉઠાવ્યો, લોકોની સમસ્યા સરકાર સુધી પહોંચાડી અને એક લોકોનો બુલંદ અવાજ બન્યા. ત્યારે આ અવાજને દબાવવાનું કાવતરું છે કે જે chaitar vasava પર ખોટી રીતે કેસ કરવામાં આવ્યો. ત્યારે આગામી લોકસભાની જે ચૂંટણી છે તે ચૂંટણીમાંથી ચૈતર વસાવાને હટાવવા માટેનું આ એક કાવતરું તેઓ કહી રહ્યા છે. એટલે આ જે આગામી લોકસભાની ચૂંટણી માટેનું જે આખું Picture છે તેનું આપ દ્વારા આ એક Trailer, આ જે jansabha યોજાવાની છે તેને તેઓ Trailer કહી રહ્યા છે. વધુમાં તેઓ કહી રહ્યા છે કે ભાજપ સરકારે જે અવાજને દબાવવાનો પ્રયત્ન કર્યો છે તે અવાજને હવે બુલંદ કરવાનો છે અને અવાજને બુલંદ કરવા માટે તેમને નેત્રંગમાં સૌ કોઈને ઉપસ્થિત રહેવા માટે આહવાન કર્યું છે. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
તમામ કહી શકાય ભરૂચ લોકસભાના સામાન્ય નાગરિકો છે, જનતા છે, એને ભાવભર્યું આમંત્રણ આપું છું. તમે જોઈ જોઈ શકો છો કે અત્યારે અમે અહીંયા netrang ખાતે ઉપસ્થિત છીએ અને આ જે netrang ખાતે છે ત્યાં આવતીકાલે જે ભરૂચ લોકસભા છે એ ભરૂચ લોકસભાનું જે Picture છે એનું Trailer એ અહીંયા રિલીઝ થવા જઈ રહ્યું છે. અને આવતીકાલે અગિયાર વાગે આ જે જગ્યા છે netrang ખાતેની, એ જગ્યાએથી એક મહા જન સંમેલન એ થવા જઈ રહ્યું છે. અને આ જે જન સંમેલન છે તેમાં દિલ્હીના મુખ્યમંત્રી, પંજાબના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક એવા Arvind Kejariwal અને ભગવંત માનજી એ પણ પધારી રહ્યા છે. તો તમામને કહેવાનું કે આજે જનસંમેલન છે એ જનસંમેલન આવનાર બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે એનો જનસેલાબનું શક્તિ પ્રદર્શન છે. હા, આ શક્તિ પ્રદર્શન જ છે, કેમ કે આ એ શક્તિ પ્રદર્શન છે કે જે શક્તિ અત્યારે કહી શકાય કે એન can પ્રકારે જેનો દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે અને જે વ્યક્તિ ભ્રષ્ટાચાર હોય, અન્યાય હોય, અત્યાચાર હોય અને એની સામે જે લડે છે એને આજે જે જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, જેને રાજકીય કિન્નાખોરીનો ભાગ બનાવી આદરણીય ચૈતરભાઈ વસાવાને જે રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, એના પરિવારને જે રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, તો યાદ રાખવાનું કે આ સ્પ્રિંગને જેટલી દબાવવામાં આવશે એટલી જ એ ઉછળી અને આગળ આવવાની છે. એટલે અમે ચોક્કસ આદરણીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે jansabha છે, આજે જનસેલાબ છે જે આવતીકાલે આવતીકાલે આ જ જગ્યાએ આવવાનો છે. હું તમામ ભરૂચની સામાન્ય જનતાને, સામાન્ય નાગરિકોને નમ્ર અપીલ કરું છું કે આવતીકાલ આવો, આપણે બધા જ સાથે મળી અને જે પણ વ્યક્તિ આપણો અવાજ બની રહ્યો છે, જે પણ વ્યક્તિ કહી શકાય કે ગરીબો હોય, વંચિત હોય, શોષિત હોય અને જે જરૂરિયાતમંદ છે એ જરૂરિયાતમંદનો અવાજ બની રહ્યો છે એ વ્યક્તિના સમર્થનમાં આવીએ. આપણી બહુ સ્પષ્ટ વાત છે કે ભાઈ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ છે અને આ વ્યવસ્થા પરિવર્તનની લડાઈમાં તમામ લોકોનો સાથ, સહકાર અને સમર્થનની જરૂર છે. તો હું તો પહોંચી જ ગયો છું, આશા રાખું છું તમે બધા જ પહોંચો. આપણે બધા જ આ જ જગ્યા ઉપર તમે જે જોવો છો ત્યાં કાલે ભેગા થવાના છીએ અને આ જગ્યાથી આપણે એક આગાઝ કરવાના છીએ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો. અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી એ બધા જ માટે, આપણે તમામ માટે આપણી ભવિષ્ય ઘડનાર હશે, કેમ કે આ જે લોકસભાની ચૂંટણી છે એ આપણું ભવિષ્ય નિશ્ચિત કરશે. આપણા જે સંસદ સભ્યો કોણ હશે, આપણા જે સંસદ સભ્યો છે સામાન્ય જનતામાંથી ઉઠતો અવાજ હશે તો ચોક્કસપણે એ સામાન્ય જનતાનો અવાજ એ પાર્લામેન્ટમાં ગુંજશે. અને જ્યારે સામાન્ય જનતાનો અવાજ એ પાર્લામેન્ટમાં ગુંજે છે ને ત્યારે ચોક્કસપણે હું માનું છું કે આપણા સવાલોના સમાધાન એ અવશ્ય થતા હોય છે. એટલે બસ વધારે વાત ન કરતા આદરણીય ચૈતરભાઈ વસાવા માટે તમે બધા જ આવો અને આપણે કાલે ભેગા મળી અને કહી શકાય કે એને સમર્થન કરીએ, કારણ કે એ વ્યક્તિ આપણા જે અવાજ છે એ અવાજને બુલંદ કરવા માટે ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરીનો ભોગ બન્યો છે. આપણે બધાએ એમના સાથે ખભોથી ખભો મિલાવીને આ કપરા સમયમાં ઊભું રહેવાનું.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.